જ્યાં કોઈ ઈચ્છા હોય, કામના હોય, એ શ્રેષ્ઠ ભક્તિ નથી. જ્યાં કોઈ પણ પ્રકારની તમારી ને મારી ઈચ્છા ન હોય, સ્વાર્થ ન હોય અને જે કંઈ પરમાત્મા માટે કરીએ એ સાચી ભક્તિ છે. આપણી બધાની ભક્તિ ખરી, પણ કાંઈક ને કાંઈક અપેક્ષા આપણે ભગવાન પાસે રાખીએ છીએ. એટલા માટે ગીતાજીમાં ભગવાને કહ્યું કે ચાર પ્રકારના મારા ભક્ત છે. ચાર ક્યાં ભક્ત છે? જે દુઃખી થાય ને એ રોજ મને ભજે. પહેલો દુઃખી માણસ ભગવાનને ભજે. અર્થાર્થી, જેને પૈસા જોતા હોય એ મને ભજે. જે જિજ્ઞાસુ હોય એ મને ભજે. પણ સૌથી ઉપરની જે નિષ્કામ ભક્તિ છે, જે શરણાગતિની ભક્તિ છે, જે ગોપીઓની ભક્તિ છે, એ શ્રેષ્ઠ ભક્તિ છે, જ્યાં કંઈ જોતું નથી. એ ભાગવતના એ મહાન સંતો ભગવાન એમ કહે કે તમે કાંઈક માગો, ત્યારે એ ભક્તો એવું કહે છે, પ્રભુ અમારે કંઈ નથી જોતું, તમારે કંઈ જોતું હોય તો કહો, અમે તમને આપવા માટે તૈયાર છીએ. ધન્ય છે એ ભક્તો.